આંગણવાડી કાર્યકરોએ કાંકરેજ મામલતદાર કચેરીએ લેખિત રજૂઆત, તેમાં જણાવ્યું હતું કે બીએલઓની કામગીરી કરવા બિલકુલ સક્ષમ નથી, નજીવા માનદ વેતનમાં માનદ સેવા આપીએ છીએ. અમે સરકારી કર્મચારી નથી અને આઈસીડીએસમાં એટલી બધી કામગીરી અને જવાબદારી હોય છે કે 0-5 વર્ષના બાળકો, ધાત્રી માતાઓ, કિશોરીઓ વગેરેની પોષણ અને સશક્તિકરણની જવાબદારી હોવા છતાં હમણાં સેમ અને નેમ મેમ લાભાર્થીઓને પણ જવાબદારી આવી પડેલ છે અને KYC અને એફઆરએસની કામગીરી થતી નથી, એની પણ કામગીરી માટે દબાણ આવી રહ્યું છે તો અમે બીએલઓની કામગીરી કરવા બિલકુલ સક્ષમ નથી. આ બાબતે અમે કલેક્ટર સાહેબશ્રી અને ઇલેક્શન ચીફ ઓફિસર સાહેબશ્રીને લેખિત રજૂઆત કરેલ છે. વળી અમારા આંગણવાડીના બહેનો દ્વારા હાઈકોર્ટમાં પણ વધારાની કામગીરી બાબતે જજમેન્ટ અમારા તરફથી છે અને માનનીય નિયામક સાહેબશ્રીનો પત્ર અમારા આંગણવાડી કર્મચારી સભાને સંબોધીને લખેલ કે આઈસીડીએસ સિવાયની કામગીરી નહીં કરવી, તો આ બાબતે ધ્યાન રાખી અમારી નોટિસ અને બીએલઓના ઓર્ડર ફાઇલ કરી અમને આમાંથી મુક્તિ આપશો તેવી નમ્ર વિનંતી. આ સાથે નીચે પ્રમાણે નકલ સામેલ છે તેવું જણાવ્યું હતું ની જાણકારી પ્રાપ્ત થવા પામેલ. Bureau report, Ramjibhai Raygor.
અમે જોશી રેખાબેન, આંગણવાડી કાર્યકર તરીકે નોકરી કરું છું. હું ગુજરાત લીડરની ઉપલીડર તરીકે ફરજ બજાવું છું. આંગણવાડી બહેનોની બધી બહેનોને બીએલઓની કામગીરી આપી છે. બહેનો ઓછી ભણેલી હોવાથી, બહેનો જોડે મોબાઈલ ના હોવા છતાં બહેનોને કોઈ અંગ્રેજી આવડતું નથી, એના કારણે બહેનો આ કામગીરી કરવાની ના પાડે છે. એટલા માટે આજે બધી બહેનો ભેગી મળી છે અને બહેનોને નોટિસ આપી છે. નોટિસનો આજે જવાબ માટે બહેનો બધી ભેગી થઈ છે. સાહેબ નોટિસનો જવાબ સ્વીકારતા નથી, પણ બહેનો નોટિસ આજે આપવા આવી ગઈ છે. જોશી રેખાબેન, આંગણવાડી કાર્યકર તરીકે નોકરી કરું છું. હું ગુજરાત લીડરની ઉપલીડર તરીકે ફરજ બજાવું છું. આંગણવાડી બહેનોની બધી બહેનોને બીએલઓની કામગીરી આપી છે. બહેનો ઓછી ભણેલી હોવાથી, બહેનો જોડે મોબાઈલ ના હોવા છતાં બહેનોને કોઈ અંગ્રેજી આવડતું નથી, એના કારણે બહેનો આ કામ.